હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે 29/5/2025, બરાબર. આજે ડુંગળીની આવકની વાત કરું, મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની 97,000 પ્લસ ગુણીની આવક થઈ છે, બરાબર. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો યાર તમને રિક્વેસ્ટ છે, આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર. કેમ કે જેમ બને એમ ખેડૂત સુધી અને વેપારી ભાઈઓ સુધી વિડીયો મોકલવા અને શેર કરવા પણ વિનંતી. તો જેમ બને એમ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને એન્ડ સુધી જોજો. ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
13, 14, 15, 16, 17, 17 રૂપિયા 217, 17 રૂપિયા 217, 17 રૂપિયા 17 ને ત્રણ વાર એમડી 217 ભાઈ, 190 90 91 91 92 96 17 18 201 2 400 6 રૂપિયા 206 6 રૂપિયા 6 ને 7 8 8 રૂપિયા 208 9 9 રૂપિયા 209 10 10 રૂપિયા 210 11 12 13 14 15 16 17 18 19 20 રૂપિયા 220 રૂપિયા ને આપણા છે 20 રૂપિયા 220 20 ને
એક ધારો માલ આવશે ભાઈ. ઉભો રહેજો, ઉભો રહેજો. આગું છે ભાઈ, ઉભો રહેજો. મોટો માલ છે ભાઈ, સારું છે ભાઈ. એ અકીલ સારું છે, મોટો માલ છે, માંડણ છે,
21 રૂપિયા 21 21 રૂપિયા 221 21 22 22 રૂપિયા 23 23 રૂપિયા 23 24 24 25 28 28 રૂપિયા 228 28 28 રૂપિયા 228 28 ને ત્રણ વાર 24 90 રૂપિયા 90 90 91 92 95 96 17 18 9 201 2 400 6 રૂપિયા 206 6 રૂપિયા 206 7 7 રૂપિયા 207 8 9 10 11 12 13 14 15 16 17 18 19 19 રૂપિયા 200 ને 19 19 રૂપિયા 20 20 21 22 23 23 રૂપિયા 200 ને 23 23 રૂપિયા સબાઈ 23 24 25 26 28 28 28 રૂપિયા 228 29 29 રૂપિયા 30 30 રૂપિયા 200 ને 30 30 રૂપિયા 31 31 32 33 34 35 36 36 રૂપિયા 36 37 37 રૂપિયા 237 37 ને ત્રણ વાર વર્લ્ડ 237.
સારું છે અશોકભાઈ. હાલો ઉપર હો, જવાબદારી વાળો માલ છે અશોકભાઈ. તમામ જવાબદારી મારી, તમામ જવાબદારી મારી, જવાબદારી વાળો માલ. ઉભા રહેજો. 238 રૂપિયા ભાઈ, સંત રૂપા. વાહ ભાઈ વાહ, 38 ની કાકી.
હાલો
એક એક હા,
201 1 રૂપિયા 211 11 રૂપિયા 212 12 રૂપિયા 212 12 રૂપિયા સબાઈ 212 12 રૂપિયા 13 13 રૂપિયા 13 14 15 16 16 રૂપિયા 17 18 19 19 રૂપિયા 219 19 20 21 22 23 24 25 26 26 રૂપિયા 200 ને 26 26 રૂપિયા બોલભાઈ 27 27 રૂપિયા 200 28 28 રૂપિયા 28 28 રૂપિયા 28 29 29 રૂપિયા 30 30 રૂપિયા 31 32 32 રૂપિયા 200 ને 32 32 33 33 રૂપિયા 234 34 રૂપિયા 34 200 ને 34 34 35 35 રૂપિયા 235 35 36 36 રૂપિયા 237 37 રૂપિયા 237 37 37 રૂપિયા 238 38 રૂપિયા બોલભાઈ 38 38 ને
હાલો બા, સારું છે.
ઓગણ ઓગણ
39 થઈ ગયા.
હાલો, સારું છે.
39 રૂપિયા 39 ભાઈ જીતુભાઈ 39 રૂપિયા 239 39 રૂપિયા 39 40 40 રૂપિયા 240 41 41 રૂપિયા 241 41
40 40.
હાલો, સારું છે ભાઈ.
ને 42 રૂપિયા 242 42 રૂપિયા 242 42 રૂપિયા 42 42 રૂપિયા 242 ને
હિંમતભાઈ,
હોય એક એક રૂપિયા 101, 1 રૂપિયા 101, 1 રૂપિયા બોલ ભાઈ બે બે ત્રણ ચાર પાંચ છ, 6 રૂપિયા 106, 7 8 9 10 11, 11 રૂપિયા 12, 12 રૂપિયા 12 13 14 15 16 17 16 18 18 રૂપિયા 18, 118, 18 રૂપિયા 118, 18 રૂપિયા 18 ને 19, 19 રૂપિયા 20, 20 રૂપિયા 120, 20 રૂપિયા 120, 20 રૂપિયા 120, 20 રૂપિયા 120, 20 રૂપિયા 121, 21 રૂપિયા 121, એ 22, 22 રૂપિયા 122, 22 રૂપિયા 22 ને 23, 23 રૂપિયા 23, 100, 100 રૂપિયા 25, 25 રૂપિયા 25, 125 રૂપિયા 11, 11 રૂપિયા 111, 11 રૂપિયા 111, 11 રૂપિયા 11, 11 ને 111, 11 રૂપિયા બોલ ભાઈ 111, 11 રૂપિયા 11, 11 રૂપિયા 111, 11 રૂપિયા 111 રૂપિયા બોલો ભાઈ કોને 115, 15 રૂપિયા 115, 15 રૂપિયા 15, 15 રૂપિયા 115 ભાઈ 115 ત્રણ વાર કપાસ 115 અગિયાર રૂપિયા
90 મેં કીધે 90.
90 રૂપિયા 90, 90.
એક એક.
201, 1 રૂપિયા 211, 11 રૂપિયા 212, 12 રૂપિયા 212, 12 રૂપિયા સબાઈ 212, 12 રૂપિયા 13, 13 રૂપિયા 13, 14, 15, 16, 16 રૂપિયા 17, 18, 19, 19 રૂપિયા 219, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા 200 ને 26, 26 રૂપિયા બોલ ભાઈ 27, 27 રૂપિયા 200, 27, 27 રૂપિયા 27, 27 રૂપિયા 28, 29, 29 રૂપિયા 30, 30 રૂપિયા 31, 32, 32 રૂપિયા 200 ને 32, 32, 33, 33 રૂપિયા 234, 34 રૂપિયા 34, 200 ને 34, 34, 35, 35 રૂપિયા 235, 35, 36, 36 રૂપિયા 237, 37 રૂપિયા 237, 38, 38 રૂપિયા 238, 38 રૂપિયા બોલ ભાઈ 38, 38 ને 39 થઈ ગયા. 39, 39 ભાઈ જીતુભાઈ 39 રૂપિયા 239, 39 રૂપિયા 39, 40, 40 રૂપિયા 240, 41, 41 રૂપિયા 241, 41 ને 42 રૂપિયા 242, 42 રૂપિયા 242, 42 રૂપિયા 42, 42 રૂપિયા 242 ને
72, 76,
172, 172, 75 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 76 રૂપિયા 176, 77, 78, 80, 80 રૂપિયા 181, 81 રૂપિયા 181, 81 રૂપિયા 181, 81 રૂપિયા 81 ને ત્રણ વાર 181 ભાઈ હીરાભાઈ.
78, 81.
61, 61, 12, 13, 6, 12, 12 રૂપિયા 62, 62 રૂપિયા 166, 67, 68, 69, 70, 71, 72, 75, 72, 76 રૂપિયા 76, 76 ને 78, 78, 79, 79 રૂપિયા 179, 80, 80, 81, 82, 83, 85, 86, 86 રૂપિયા 186 ને 88, 88, 89, 90, 96, 17, 96 રૂપિયા 96, 96 રૂપિયા 96 ને 196, 97, 97 રૂપિયા 98, 98 રૂપિયા 98, 98, 99, 99 રૂપિયા 99, 99, ત્રણ વાર સાતર ગુણ્યા 199.